Chhota udaipur નગરપાલિકાની ચૂંટણી જાહેર થતા બહુજન સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા છે. નગરપાલિકા દ્વારા 3 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ બે શોપિંગ સેન્ટરો 10 વર્ષથી ધૂળ ખાઈ રહ્યા છે. આ શોપિંગ સેન્ટરો બહુજન સમાજવાદી પાર્ટી સત્તામાં હોવા છતાંય શિક્ષિત બેરોજગારને ભાડે આપવા માટેની પ્રક્રિયા હાથ ન ધરી. નગરપાલિકામાં વર્ષોથી શાસનમાં કોંગ્રેસ અને બહુજન સમાજવાદી પાર્ટી રહી છે, ત્યારે લોકોના કામો ન થતા હાલ તો જનાક્રોશ પ્રજામાં દેખાઈ રહ્યો છે.
પાછલા કેટલાક સમયથી આજે મલ્ટીપર્પઝ જે ભવન બન્યું છે એ અને પથિક ભવનમાં 40 જેટલી દુકાનો આ ઘણા સમયથી પડીને બન્યું છે. પાછલી બોડી એ વખતથી બન્યું છે અને પહેલાથી પણ પડીને બનીને પડ્યું છે અને ધૂળ ખાય છે. એ જો વપરાશમાં આવ્યો હોત તો છોટાઉદેપુરના બેરોજગાર શિક્ષિત યુવાનોને રોજી મળી હોત, પણ એ થયો નહીં. પાછલી જે પણ બોડી છે અને બીજેપીનું 2.5 વર્ષનું આજે શાસન છે, એમણે આ પૈસાનો બગાડ કર્યો છે, કશું જ કર્યું નથી. એટલે એ ખૂબ જ કમનસીબ છે. પાલિકાને પણ નુકસાન છે, લોકોને પણ નુકસાન છે. પાલિકાના કરોડ રૂપિયા રોકાઈ રહ્યા છે, લોકોને રોજી નથી મળતી. તો આ એમની નિષ્કાળજી અથવા તો એમને કંઈ ખબર નથી પડતી. ભાજપના નેતાઓની હાલત ખૂબ ખરાબ છે, એમને કોઈ ગાંઠતું નથી. આદિવાસીના 25 કરોડ રૂપિયા કોઈને પણ પૂછ્યા વગર પ્રભારી મંત્રી એમના ઘરે જઈને પ્લાનિંગ કરે છે એવું પેપરમાં આવ્યું છે. આના માટે પણ ગાંઠતી નથી. તો રાજ્યમાં કેન્દ્રમાં બીજેપીની સરકાર હોય તો છોટાઉદેપુર નુકસાન થઈ રહ્યું છે. તો છોટાઉદેપુરને ભાજપ સરકાર જો કેન્દ્રમાં હોય કે રાજ્યમાં કોઈ જ ફાયદો નથી. છોટાઉદેપુરને ત્યારે જ ફાયદો થાય જે કોંગ્રેસ લોકોની ચિંતા કરનારી, કોંગ્રેસ યુવાનોની ચિંતા કરનારી, કોંગ્રેસ દરેક સામાન્ય વ્યક્તિની ચિંતા કરનારી કોંગ્રેસ જો સત્તામાં આવે તો જ એને ફાયદો થઈ શકે. જે તે વખતે કોંગ્રેસે કોંગ્રેસ તરીકે શાસન જ્યારે છોટાઉદેપુરમાં ચલાવ્યું ત્યારે છોટાઉદેપુરનો વિકાસ થયો છે. અને જ્યારે આ બધી ગેંગ બની ગઈ છે પાછલી બોડીમાં, એ ગેંગે પોતપોતાના ખિસ્સા ભરવામાં આવ્યું છે. આખું ઉદયપુર એની વાત કરી રહ્યો છું, એના ઘણા બધા કૌભાંડો બહાર આવ્યા છે, આપણે બધા જાણીએ છીએ. હાલત ખૂબ ખરાબ છે. તો આજે એક ચતુષ્કોણીય કે એવું કશું નથી, મુખ્યત્વે કોંગ્રેસ અને સામે બીજેપી. કોંગ્રેસ લોકોની વાત કરે છે અને બીજેપી આ પ્રકારના જે કૌભાંડો છે એનું પ્રતિનિધિત્વ કરે છે. આ બે પાર્ટી લડી રહી છે અને કેટલાક આમ તેમ જે લડે છે એ કોંગ્રેસની સામે બીજેપીને વોટ નથી મળતા. છોટાઉદેપુરનો ઇતિહાસ રહ્યો છે, એટલા માટે ક્યાંક એને ઊભા કરવામાં આવી રહ્યા છે. બહુ સ્પષ્ટ છે, હું નથી કહેતો, આખું છોટાઉદેપુર કે ભાજપનું બોર્ડ નથી બેઠું. પાછલા 2.5 વર્ષથી ભાજપ સરકાર નગરપાલિકા ચલાવી રહી છે વહીવટદાર મારફત, અને એના પહેલાની જે બોડી હમણાં જેટલા પણ ભાજપમાં છે એ પહેલા નગરપાલિકામાં હતા અને એમણે જ આ બધા કૌભાંડો કર્યા છે. એમના કારણે આ દુકાનોને બધું પડી રહ્યું છે. એ આખું છોટાઉદેપુર જાણે છે. એ અર્જુન રાઠવા કે કોંગ્રેસ પાર્ટી નથી કહેતી, છોટાઉદેપુરનો એક એક વ્યક્તિ જાણે છે, એક એક મતદાર જાણે છે કે કોંગ્રેસ ભાજપની સામે આમ સામે લડે છે. બાકીના જે છે એ બીજેપીએ એમને વોટ નથી મળતા એટલા માટે ઊભા કરેલા છે. બહુ સ્પષ્ટ છે, હું નથી કહેતો, આખું છોટાઉદેપુર કહે છે. તમે કોઈને પણ રસ્તામાં પૂછી લો, કોઈ પણ વ્યક્તિ કહેશે કે હા, બીજેપી આમને ઊભો કર્યો, આને બસવામાં ઊભો કર્યો, આને અપક્ષમાં ઊભો કર્યો, આને ફલાણા ઊભો કર્યો. આ લોકો કહે છે, હું નથી કહેતો. હું લોકોની સાંભળેલી વાત આપણે કહી રહ્યો છું. અમે ઘણા બધા ફોર્મ ભરી રહ્યા છે. આ ચૂંટણી છે, ઘણું બધું ગણિત બદલાતું રહે. છેલ્લે જ્યારે ફોર્મ ભરાશે ત્યારે સ્પષ્ટ ચિત્ર આવી જશે કે કેટલા ભરી રહ્યા છે.
બીજી વાત છે, તમને ઉમેદવાર પણ નથી મળતા એવી વાત છે. તમારા કોંગ્રેસ પ્રમુખ, શહેર કોંગ્રેસ પ્રમુખ અચાનક જ રાજીનામું ધરી દીધું.
કોઈ રાજીનામું આપ્યું નથી, અમારી પ્રક્રિયા ચાલુ છે.
એટલે રાજીનામાની અફવા ખોટી છે?
બિલકુલ ખોટી છે. ક્યાં છે તમારી પાસે કાગળ છે? રાજીનામાનો કોઈ પત્ર છે? નથી. એટલે બધી વાતો ચાલે.
એટલે ભાજપ અફવા ઉડાઈ રહી છે એવું લાગે છે.
મારી પાસે પત્ર નથી, તમારી પાસે પત્ર નથી, તો એનો શું મતલબ થાય?
7 વોર્ડમાં અમે 20થી વધારે ઉમેદવારો અમે ઉતારવા જઈ રહ્યા છે. સાહેબ, મારો સાથ કોઈ છોડ્યો નથી, બરાબર? જે છે મારી જોડે નાના યંગ કાર્યકરો મારી પાસે છે, જે કામ કરી શકે એવા મારી પાસે કાર્યકરો છે, નહીં કે ખોટા ખોટા વાયદા કરીને એ કામ કરો. અમે કામ કરીએ જે બી અમે અમારી પાસે એવા કાર્યકર છે, કોઈ ગટરમાં હાથ નાખવા કહેશે ગટરમાં હાથ બી નાખી દે એવા કાર્યકર અમારી પાસે છે.
ભાજપનો આક્ષેપ છે કે તમે બહુ ભ્રષ્ટાચારી હતા તમારા શાસનમાં.
સાહેબ, બહુજન સમાજ પાર્ટીનું શાસન 2.5 વર્ષ રહ્યું છે, એક બી કેસ થયો નથી અમારી પર. જે બી કેસ થયા છે અમારી ગેરહાજરીમાં, જ્યારે 2.5 વર્ષ ચીફ ઓફિસર અને સંગ્રામસિંહ રાઠવાના શાસનમાં કેસ થયા છે, અમારા શાસનમાં કોઈ કેસ થયો નથી.
બીજી તરફ અર્જુન રાઠવા તમારા આક્ષેપ લગાવે છે કે ભાજપની બી ટીમ તરીકે તમે કામ કરો છો.
તો ભાજપની બી ટીમ હોત તો ભાજપની સામે હું લડતો જ ના સાહેબ. મારે અમે પડકાર સામે બીજેપી સામે લડાઈ છે મારે.
એટલે કોંગ્રેસના ઉમેદવારોને તોડીને તમારી સાથે જોડી રહ્યા છો તમે રાત્રિના સમયે તોડફોડ.
મેં બહુ એટલો મોટો માણસ નથી કે હું કોંગ્રેસનો ઉમેદવાર તોડી લાવું. હું કાર્યકર છું, એક નાનો અમથો કાર્યકર છું, કામથી હું આગળ આવેલો છું. જે બી છે હું કામ કરીને આગળ વધું છું.
આ બે શોપિંગો નહીં ખુલવા પાછળનું કારણ શું?
થોડીક કાયદે કે ગુજને લીધે નથી ખુલતા, એ થઈ જશે, એ બી ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
આટલો ખર્ચો કર્યા પછી ધૂળ ખાઈ છે, એના માટે શું પ્રયત્ન કરશો, જીતશો તો?
જીત્યા પહેલું કામ અમે આ શોપિંગ સેન્ટર ચાલુ થાય અને હરાજી કરીને અમે નગરપાલિકાની આવક વધે એવું પ્રયત્ન કરીશું.